હાલો મિત્રો, તો જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને હમણાં અઠવાડિયું ઉપર થઈ ગયું છે, તમને વીડિયો નથી મૂક્યો, પણ કેમ કે હમણાં કામની ભરતી હતી બહુ અને વરાફારી હતી, એટલે કામની ભરતી હતી એટલે બનાવવાનો કાંઈ મેળ આવ્યો નહોતો. અને હવે પાછો શરૂ કરી દીધો. અને આજ સાંજે હતો વરસાદ, અને કામમાં તો એવું બધું હતું કે પારવાનું હતું અને દવા ને એવું બધું છાંટવાનું હતું, એટલે બહુ એટલે વીડિયો ન બનાવતા. અને હું તો એકલે એકલે હું બોલા કરું, એટલે બેગ તો એમ ન બનાવ્યો. વિયાનના પપ્પાને મોઢામાં સાંધા પડેલા હતા, એટલે એ કાંઈ બોલી કે એમ હતા નહીં. એટલે મને કે તું એકલે એકલી બનાવી, તો હું એકલે એકલી તો હું બોલું, એટલે કાંઈ બનાવતા નહીં. અને બે કામની ભરતી હતી એટલે બે એટલે ન બનાવતા. અને આપણે રીંગણીનો રોપ સાઈટો હતો એ અવડો અવડો થઈ ગયો જો. અને કામમાં તો જો વહેલા પાડવાનું શરૂ છે, તે દી પાડ્યા હતા, હજી તો મહિનો છો ત્યાં પાછા વહેલા થઈ ગયા. વરસાદ કેમ કે ટપ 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 શરૂ રહે એટલે વહેલા તો વધે, એટલે પાછું પાડવાનું શરૂ કરી દીધું છે. અને બપોર સુધી વહેલા પાડીએ ને બપોર પછી પાછા ભીંડો ઉતારીને એવું બધું કામકાજ કરી. અને જો અમારા માએ લીંબુ વીણા અને હજી અંધારો જ છે.
હાલો તો જો ટપટપિયું ચાલુ થઈ ગયું. અત્યારે મોટર ચાલુ કરીને પાણી ભરે છે. જો અહીંયા વેલા પાડવા ઘડીક ગયા ભાઈ આવ્યા કા
હા, વેલા પાડવા ગયા હતા, ટપ ટપિયું શરૂ થયું તે વહી આવ્યા. તે મેં કીધું લઈ પાણી ભરલો, બહુ વરસાદ આવશે તો પાછા અમારે તો ઓલા ટાટરના શેડા કાઢવા પડે, તો પાણી ન ભરાય. તે મેં કીધું પેલા પાણી ભરી લઈ. અને ગોળો મૂકી દીધો અહીંયા. અહીંયા દાદાએ પાણીયારું બનાવી નાખ્યું.
જો
એ કે ત્યાં દવાન પંપ ને એવું બધું ભરવાનું, દવાન પંપ ને એવું બધું ભરવાનું હોય કુંડિયા ને કુંડિયા, તો ના ગોળા પહોંચાડ ન થાય. કેમ છોકરા પીધા કરે પાણી અને ના પછી દવા પડી હોય. દાદા કહે કે પાણીયારું અહીંયા ફેરવી લેવું, તો અમે કીધું ફેરવી લ્યો. તે જો અહીંયા દાદાએ પાણીયારું ફેરવી લીધું.
અને કાવ્યા બેન કારે નિશાળે જવાનું છે.
11 વાગ્યાની કે ની
11 વાગે.
પછી જવાનું ભીંડો ઉતારવા કા? આજ તો ચાલુ વરસાદમાં ઉતારવા જશે ને.
હા, પછી હા તો ઉતારવો તો પડે ને, નકર તો ગઢો ન થઈ જાય. તે હવે પાણી ભરી લઈએ, પછી ચા પી લઈએ ને પછી જવા દે, ભીંડો ઉતારવા મળીએ. અને જો બહુ વરસાદ રહે, ઓલો વરસાદ આવશે બહુ, તો છોકરા નહીં મેકવા જાય ને નહીં વરસાદ બહુ આવે તો મૂકવા જાય, તો ચાર કરતી જાય, હારો નિશાળના કપડાં પહેરાવતી જાય, નકર પછી એમ ન તો આજનો દી નિશાળ બંધ. અને પાછું અમારા આ ગોયરું અહીંથી 2 કિલોમીટર જેવું થાય, તો અહીંથી જાય તો પાછા પલ્લી જાય, એટલે નહીં મૂકવા જાય.
જો અત્યારમાં ટપટપિયું ચાલુ થઈ ગયું, હજી ચાલુ જ થયું, 10-15 મિનિટ થઈ. જો આ પાણી હારું બનાવ્યું દાદાએ. અહીંયા અમે વેલ મૂકી છે શોની. જો આ એક નવું સોંપ્યું, આને બહુ મોટા પાંદડા થાય કા.
હા, એના મોટા પાંદડા થાય.
આ બાજુ મૂકેલી છે શોની કેતકી. જો વરસાદ સારો આવે છે, આમ સાટા આવે નેવાદર જેવું.
હાલો તો જો આપણે બગીચામાં આવી જશે અને જો આમાં બધે ઓલા ફૂલ ઝાડ કાઢી નાખેલા હતા, તે બધે ફૂલ ઝાડ ઉગ્યા છે, રોપડા બધે. જે આવડા છે ગોલા ગાડલિયા, આવડા બધે. આ આ બધે દવા છાંટી તો એ એટલા રહી ગયા. વિયનભાઈ ક્યાં તો નહીં, એ પછી સોંપી દેવાના કા. જો બધે ઉગી ગયા અને હવે ફૂલડા ઉઘડવા માંડ્યા બધે. જો કેવું મસ્ત થઈ ગયું, બધે ફૂલ આવવા માંડ્યા. ને હું ને વિયાનભાઈ બે આંટો મારવા જઈએ એને કાવ્ય.
તો જો આજ તો શરૂ વરસાદમાં ઉતારવાનો વારો આવ્યો ભીંડાનો. ટપ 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 શરૂ છે અને ઘડીક વાટ જોઈ પણ કાંઈ રો નહીં તે પછી શરૂ વરસાદમાં ઉતારવાનો શરૂ કરી દીધો. અને ડબલ ડબલ મોજા પહેરવા પડે, તો નો પહેરીએ તો પછી ટાંક્યું પડે, એટલે આજ તો ડબલ મોજા પહેરેલા હે. અને જો ઉતારીએ હવે. બે કામ મોટો થઈ ગયેલો હે ને તે આવી રીતના આમ પકડવો પડે. ઓલા કાપામાં આમ હારું, ઓલા કેમ કપા વીણતા હોય ને કાપા, અમે કપામાં જતા તે કાપા જ વાળતા, તો ભીંડામાં કાપા વાળવાનું શરૂ કરી દીધું. તે બે હાથે તોડેલો હોય, બે હાથે આમ કરીને આમ નાખી દેવાનું, એટલે કાપો એકદમ ભરાઈ જાય. કા વિયનભાઈ? વિયનભાઈ ખોટે ખોટા પલ્લે.
જો એક ગાંહડી ઉતારી.
હા, એક ગાંહડી ઉતારી પણ વરસાદ શરૂ છે, ટપ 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 ટપ. જો શરૂ વરસાદમાં આજ તો ઉતારવો પડ્યો, પણ કાંઈ વાંધો નહીં, ઉતાર્યા કરશું હળવું હળવું હળવું.
જાવ દે જાવ દે, વજન લાગશે.
હા, ગાંહડી મૂકીને વહી આવી.
હાલો તો હું મૂકી આવું ઓલાને નિશાળે.
અમે ઉતારીએ ધીમે ધીમે.
જો કેટલું વસ્તુ પહેરવું પડે.
ટોટિયું પહેરવાની, ઉપર મોજા,
પછી ઉપર આ મોજા પહેરવાના.
તોય લાળું વાગે કે ટાંક્યું પડી જાય, લોહી નીકળી જાય.
આ ખંજવાળે બહુ આવે શરૂ વરસાદમાં.
હાલો તો જો મારે નિશાળીનો ટાઈમ થઈ ગયો છે, નિશાળિયાને મૂકી આવી. પછી હવે હમણાં ઉતરી જાય, જાજો આજ નહીં ઉતરે, આજ ત્રણેક મણ નીકળશે. વરસાદનું કાંઈ બહુ મજા આવતી નથી, એટલે ફૂલડા ઓલું પાણી ભરાય ને તો બધે ખરી જાય, એટલે બહુ ફાલ પકડે નહીં. હાલો મિત્રો, જો ભીંડો તો ઉતરી ગયો અને હવે બાંધી લઈ. વરસાદ રહી ગયો છે કા?
હા, વરસાદ રહી ગયો, કપડા બદલી નાખ્યા, હા પલ્લી જતા. કેમ કે ઝાકળ ભીરો તો ભીંડામાં ટપ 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 વરસાદ આવે તો એથી કપડા બદલી નાખ્યા ને હવે કરી નાખી હારો. ને હા નહીં બાકી છે ભાઈ, કાંટો લેતો તો.
હાલો તો જો કાંટો લાવી તો લેતે. અમે જો 10-10 કિલાની પોટીચું કરીએ કા.
હા, 10-10 કિલા પોટેચું કરીએ એટલે કઈ જોખવો ન પડે, એમનો અંદાજે આવી જાય કેટલા મણ ઉતરો એમ. અને આ શરૂ વરસાદ હતો ને તે આવા ડીટીઆઈ બહુ આવ્યો છે.
હાલો તો બાંધી લઈ.
હજી અંધાર તો છે જ તે, આવશે જ તે, પણ
બહુ અંદર
ત્યાં આપણે પણ ઉતરી ગયો ને, બહુ વરસાદ આવે પછી બહુ મજા ન આવે. તો ટપ ટપ ગયું હતું પણ વળી ઉતરી ગયો, હવે વાંધો નહીં. તી કાલ પાછો ઉતારવાનો. અમારે ટબ ફૂટી ગયું પણ બીજું બદલાવાનો વારો નથી આવતો કા.
આમાં વાંકી વાંકી કાઢતી જવાની.
કોક મોટી હોય એ કાઢતી જવાની.
હા, કોક ઓલ ખરે ભૂલાઈ ગઈ હોય ને
આમ માથે તો રહી જ નહીં, પણ ઓલો ફૂટની હોય કે નહીં, ભીંડો ફૂટેલો હોય એમાં હોય ઈ કોક વાળી રહી જાય, બાકી માથે તો ન રહે. પેલા આપણે આમથી લઈ લેવાનો તો ખરું.
હમણાં ભરાઈ જાય. કીડો પડવા માંડ્યો.
ક્રેડિટ કાર્ડ વાહ.
ભીંડો હાલો તો જો બાંધી દીધો ભીંડો અને 3 મણ નીકળ્યો ને આટલો ગઢો આજનો ને કાલનો બે નો ભેગો કર્યો.
ગાડી હમણાં થઈ ગઈ ને. મારો વારો એકલા આમ છે ગઢાનો જ આવે. ઈ જો હારો ભીંડો હોય ને ત્યાં સુધી હારો કરાવે.
એ 3 મણ નીકળ્યા તારે 2-3 કિલો ગઢો નીકળે કે.
હા, એટલો આ બે દીનો છે. વિયાના બપ્પાનું પેટું નો થઈ જાય.
ને અહીંયા થઈ ગયું પાછું ટપટપિયું ચાલુ. જો વરસાદ રહેતો નથી.
હાલો તો જો હવે આપણે ભીંડો ઉતારી નાખ્યો, બાંધી દીધો અને વાગી ગયા છે 5. અને વિયાન ને ઈ દીદીને ને એને લઈને વી આવ્યા. જો ઈ વાહો વાહ આવે. લુગડા તો કાઢો બટા. અને જવું છે કારેલા ગોતવા. આજ બકાલામાં તો એવું છે, હમણાં કી બે ઓલા હમણાં કી કારેલાનું શાક નથી ખાધું. હા, કાવ્યા બેન ને જો નાળિયેર જડી ગયું હેઠે, એને હાથે પડી જાય. હવે યા સાવ ઘેરે જાવ બટા, હું એકલી ગોતતી આવું. જો કેટલાય ભેગા કર્યા છે ઘેરે, 5 પીડા. ઓલા પર વિયાન ડોકાય એને એમ કે ના હશે. જાવ બેટા જાવ, ઘેરે વી જાઓ, હું એકલી તોડીને વી આવું. જાઓ કપડા કાઢી નાખજો નિશાળના. હું ને વિયાનભાઈ બે તોડતા આવી. આ નિશાળના કાલ પહેરવાના હોય બેટા.
અને મારે જવું છે કારેલા ગોતવા. હું અત્યારમાં શાક તે આમ તો બટેટા છે, રીંગણા છે, એવું બધું છે, પણ કીધું એ નથી ખાવું, કારેલા તોડી આવી. એમ તો હવે તો લીંબુડીમાં વેલોય મોટો થઈ ગયો કંટોલાનો, પણ એ તી નથી તોડવા, આજ કારેલાનું ખાઈને જ છે. કા વિયાનભાઈ? એ વિયાનભાઈ, અમારે વિયાનભાઈને કારેલાનું શાક વધારે ભાવે કા ભાઈ?
કારેલાનું નહીં, બટાટાનું
તો બટેટાનું,
અને એક દૂધનું.
દૂધીનું. આમાં ભીંડાની વશમાં ઉગેલા હતા એમને તે પારતી વખતે રેવા દીધા, તે છોડવામાં ભીંડાની માથે સડી જશે કારેલાના વેલા. તો જો આપણે આવી ગયા કારેલીએ. જો હવ અહીંયા સૌ બટા ના ઊભા રહેજો, ભીનું છે. તો જો આપણને બે જીડા અને હજી તો આમાં છે જ તી, પણ ઝાકળ છે ને એટલે મજા ન આવે. ટપ ટપ જે શરૂ હતું, લુગડા વધ પલ્લે. આમાં બધે કારેલીના વેલા સડી ગયેલા છે. હાલો તો પેલા ગોતી. તો જો અહીંયા એક જગ્યાએ કેટલા ત્રણ ચાર કારેલા. એ બહુ આવતા નથી, નકર તો કેટલાય હોય. એક અહીંયા છે, એક અહીંયા ઓલા પર અને ચાર છે. જો હું આગળ કારેલા પડે તો બહુ હતી, પણ આ ડૂસામાં ઓલા બધું ઓલું થઈ ગયેલું છે કે નહીં, ઓર પડી ગયો છે ને ચાર એક હારે. તો જો અહીંયા લીંબુડી માથે વેલો સડી ગયેલો, એટલે પાંદડું તૂટી ગયું. આ એક નથી સારું, બગડી ગયું, એને તોડીને ફગાઈ દઈએ. આ મસ્તીનું છે જો, લાંબુ, આવા લાંબા થાય. પણ મેં કાલ ઓલા મારા માસીજીની આવ્યા એને તોડી દીધા.
તો આપણને એટલા જરી ગયા એક શાકના. અને હવે ભાગી જઈ ઘેરે લઈને. એટલા તો અમારે લાડ લાડ, એમાં પછી સેવ ને એવું બધું આવે એટલે એટલા થઈ રહે. અને વિયાનભાઈની અહીં બેઠા હતા ધોરીએ, અને એના વયસમાં તો કંઈ ગડાઈ એમ જ નથી ભીંડામાં, કેમ કે ભીનું હોય કે નહીં, એટલે એ ને આરુષિ ને બે ભરવા એમ ધોરીએ બેઠા હતા. જો બેઠા બેઠો બેઠો ભાગ ખાય.
આમ જો કોણ ઊભું?
તોનું ઊભું. આમ જો મસરા કેવા સોટી ઓલા ગાલે ગાલે આરુષિ અહીંયા અહીંયા કે માઇક છે. હા, અને આપણે હવે કારેલા તોડી લીધા અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નાની એમ તે એક કોમેન્ટ કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી બધાને. કેતો બાય બાય એમ કીધા.
Bye bye.